હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે વિડીયો રાયડાની અંદર બનાવવાનો છું, કારણ કે રાયડાની અંદર મિત્રો નુકસાન થાય છે. એનું તમને વાવડો મિત્રો, આ મિત્રો આને શું કહેવાય છે? આ મિત્રો ઉગવાનું ચાલુ થઈ ગયું છે અને મિત્રો અમારી ભાષામાં જોગીડો કહે છે અને તમારી ભાષા મિત્રો શું કહેવામાં કહો છો તમે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. કેમ કે આ હવે રાયડાના પાકને મિત્રો નુકસાન કરે છે. મિત્રો, હવે રાયડાની અંદર થવા મળ્યો છે જોગીડો. અમે આને જોગીડો કહા, તમે તમારી ભાષા મિત્રો શું કહો છો કોમેન્ટ કરીને જણાવજો. આ મિત્રો રાયડાને નુકસાન કરે જ છે. રાયડાને શું નુકસાન કરે એ મિત્રો તમારે કહેવાનું છે, કેમ કે અમને તો મિત્રો ખબર જ છે શું કોઈ રાયડા નુકસાન કરે. તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો, નકર આના માટે મિત્રો વિડીયો બનાવશો ફરીથી. પણ તમે એનો જવાબ મિત્રો જરૂર આપજો કે આ રાયડાની અંદર શું મિત્રો નુકસાન કરે છે. અહીં તો મિત્રો આગળ હું તમને લાઈન બતાવું, આ તો ખાલી એક સેમ્પલ જોવા મળે, બીજું મિત્રો હજી આગળ છે. મિત્રો તમે જોઈ શકો છો, દેખો આ ડબલ ડબલ મિત્રો ભેગા ભેગા નીકળે છે. આ મિત્રો રાયડાની અંદર નુકસાન તો છે જ, પણ હવે કરવા શું મિત્રો, દાડમની અંદર નુકસાન, આપણે તો રાયડાની અંદર નુકસાન મિત્રો આપણે લાવવાનો ક્યાં કહો, ખેડૂતને તો મિત્રો મરો છે જ. દેખો મિત્રો, હવે બહાર રાયડામાં ધીમે ધીમે બધે થવા મળ્યો, ફેલાવા મળ્યો છે. આ ટાઈપનો રોગ છે મિત્રો. રાયડાને તો મિત્રો નુકસાન તો પૂરેપૂરું છે. શું કરો કહો, મરો છે આપણો તો મિત્રો. કુદરત આગળ લાચાર થા કે આવી પરિસ્થિતિ મિત્રો કોઈ ના આવે એ ભગવાનને દુઆ કરો. હા, કેમ કે અમારે દાડમની અંદર મિત્રો નુકસાન થાય અને ચલો મિત્રો આ રાયડાની અંદર પણ મિત્રો નુકસાન આટલા દાડા નહોતો, પણ હવે મિત્રો થઈ ગયો છે. એટલે હવે મિત્રો શું કરીએ કહો. હા બોલો મિત્રો, જોગડાનો પ્રશ્ન વધારે ઊભો છો છે. મિત્રો આપણે આ શું લીધું છે કે આ લીધું છે પકડ. મિત્રો આપણે ગણો ને રાયડાની અંદર ઓલો જોગડો આવે તો એની દવા મિત્રો મંગાવી હતી. આ દવા મિત્રો કેવું કામ કરે કેવું નથી કરતો મિત્રો ખબર નહીં. દવા આપણે મિત્રો એ રાયડાની અંદર મિત્રો થવાની છે. એ દવા તમારે મિત્રો આવડો વિડીયાની અંદર મિત્રો બનાવી રહેજો. એ દવા આપણે પણ મિત્રો ગાળી ચડાવવાની છે. આ મિત્રો દવા છે. એ આ છે કે શું ખાતર છે, ખાતર છે એ ટાઈપનું. અને આ મિત્રો બે છે પેકેટ, કેટલા કિલાના? 5-5 કિલાના છે, જોઈ શકો છો. અને આ મિત્રો આ એ પેકેટ છે, એક જેવું છે પેકેટ. ગાળી આપણે ચડાવવાનું છે રાયડાની અંદર મિત્રો શું શું નીકળે છે હવે ચેક કરો. આની અંદર મિત્રો ખાતર છે, પણ ખાતર કેવો છે મિત્રો ચેક કરો. એટલે આ મિત્રો 5234 નથી, 0052 છે મિત્રો. મિત્રો, આપણે ખાતર નાખ્યો પછી અને મિત્રો હવે વાર છે આ પેકેટની. આ પેકેટ મિત્રો ફાડી અને ટેકવાનું છે અંદર. આપણે છે એરિયા શું કહેવાય આને? આ મિત્રો આ કતરા તો એમ પણ આપણે ખબર નહીં દવા શું છે. આ મિત્રો ફાડી અને અંદર નાખવાનું છે. આપણે ટુકડું ભરી નાખ્યું છે કમ્પ્લીટ. અને મિત્રો એના માટે કયું કયું ખાતર છે? આ રહ્યા છે મિત્રો ખાતર સલ્ફર 90% જીપી બે બે મિત્રો સલ્ફર છે અને 0052 મિત્રો એ ખાતર આવે છે. એ બે ભેગો હોવર કરી અને મિત્રો ચડાવવાનું હોય છે. એથી રિઝલ્ટ છે કેવું મળે ખબર નહીં. તો મિત્રો કે છે આપણે મિત્રો વેન્ચુરી દ્વારા આપણે દવા ચડાવવાની છે. આ મિત્રો બેનો પ્રેશર છે એટલે થોડોક અઢીનું કરશે એટલે મિત્રો ચડવા મળશે દવા. મિત્રો દવા થોડવા મોડી એટલે દવા થતી છે એટલે મિત્રો કમ્પ્લીટ થઈ જશે મિત્રો. મિત્રો અમારા આવાના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.